પાટણના રાધનપુર ગોચનાદ વચ્ચે આવેલ જર્જરિત બ્રિજ તંત્ર દ્વારા ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે, જેથી કચ્છ તેમજ રાધનપુરથી આવતા તમામ મોટા વાહનો સીડાણ ગામ પાસે નેશનલ હાઈવેના સર્વિસ રોડ પરથી પસાર થાય છે. પરંતુ આ રોડ પર મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. મગરમચ્છની પીઠ જેવા રોડના કારણે અવારનવાર અકસ્માત પણ સર્જાય છે. ત્યારે અકસ્માતને આમંત્રણ આપતા રોડનું સત્વરે સમારકામ કરવામાં આવે તેવી સ્થાનિકો તેમજ વાહન ચાલકોની માંગ છે.
અહીંયા કેટલાય બાઇક વાળા સ્લીપ ખાઈને પડી ગયા, ફ્રેક્ચર થયા, કેટલા ઇન્જર્ડ થયા. હમણાં બનાસ નદી ઉપર જે પુલ છે એને બંધ કરવામાં આવ્યો છે. તો ટોટલ કચ્છથી માંડીને બધા મોટા સાધન, મોટી ટ્રકો, ટેલરો બધું અહીંયાથી ચાલે છે. ગમે ત્યારે રહેઠાણ વિસ્તાર છે તો ગમે ત્યારે પલટી ખાવાની સંભાવના છે ને એનાથી જાનહાનિ થવાની પણ સંભાવના છે. અને આવું કંઈ બનશે તો એના ટોટલ જવાબદાર નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારીઓ રહેશે.
આ નેશનલ હાઈવે આવેલો છે, અહીંથી સિનાળ ગામથી બાયપાસ પાટણ જતો રસ્તો છે. અહીંયા જે ગોસનાથનો પુલ અત્યારે પ્રતિબંધ કલેક્ટરશ્રીએ મૂકવામાં આવે એટલે મોટા વાહનો બધા અહીંથી ચાલે છે. એટલે અમારે અવારનવાર અહીંથી ચાલવાનું હોય છે, એટલે મોટા મોટા ખાડા પડી ગયા, બરોબર. આ રોડ ખાતામાં નેશનલ વાળાને વારંવાર રજૂઆત કર્યા છતાંય આનો કોઈ નિકાલ આવતો નથી. તો સરકારને અમારી વિનંતી છે કે આવા અધિકારીને તાત્કાલિક ધોરણે પગલાં લે અને રોડનું કામ ચાલુ કરે, કારણ કે આજુબાજુમાં પણ મકાનો આવેલા છે, એટલે કોઈક ગાડી પલટો મારી જાય અથવા બાઇક પલટી મારી જાય, આવું ઘણીવાર વારંવાર થતું હોય છે.
આખા સાધન અહીં હાલે તો અમારે અમારે છોકરા અહીં હાલે, દુકાને જાય, બધું કરે. અહીં થોડુંક સર્જન થાય એવું છે તો સરકારને રજૂઆત છે, થોડો રસ્તો એકવાર અમે કરાવો સારો. કરે છે વારંવાર, પણ કાચો માલ નાખીને જતા રહે અને કોઈ એનું એને કઈ આવતું નહીં. એટલે થોડોક શું હે, થોડોક એકવાર હરખો કરાવી દો તો અમારે થોડું છોકરા આવે જાય તો કોઈ હાનિકાર ના થાય.
રાધનપુર તાલુકાના સિનાડ ગામ ખાતે આવેલ સર્વિસ રોડ છેલ્લા બે વર્ષથી બિસ્માર હાલત બનવા પામ્યો છે. માર્ગ પર છેલ્લા બે વર્ષથી મસ્ત મોટા ખાડાઓ પડી જવા પામ્યા છે. તેમાં બનાસ નદી ઉપર જે કલેક્ટરશ્રી દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે ને બનાસ નદી ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે ભારે વાહનોને ચાલવા માટે, તેને લઈને વાહેથી એ રાધનપુરથી બાયપાસ પાટણ જવાનું ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. ડાયવર્ઝન આપવાના કારણે અહીંયાથી ભારે વાહનો પસાર થઈ રહ્યા છે. ભારે વાહનો પસાર થતાં મસ્ત મોટા ખાડાઓ પડી જાય. ખાડાઓ પડવાનો પડવાથી વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ગામ લોકોનું કહેવું છે કે રાત્રિના સમયે કેટલાક વાહન ચાલકો અહીંયા પટકાય છે. પટકાવાના કારણે નાની મોટી ઈજાઓ પહોંચે છે. તેને લઈને ગામ લોકો તેમજ વાહન ચાલકોની માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે માર્ગનું સમારકામ કરવામાં આવે. સંદેશ ન્યૂઝ, વિષ્ણુ ઠાકોર, રાધનપુર.